તો ફાઇનલી ગાઈસ, જગાભાઈએ મોબાઈલ ચાલુ કરી નાખ્યો છે. હાવ તૂટેલ ફૂટેલ હતો અને પાછા આવી ગયા હે મેરે મોત કે તમાશા દેખ. હા, જો લો ભાઈ ભાઈ કરે. મેં આ ગઈ હું. હું કેસ તું હોય ગયા છે ઢાયડા મૂકીએ કમળા. છી. આવું હે. આવું હાલ. હવે અમે એકચ્યુઅલીમાં જઈ હી ગયા, કેમ કે અમારો મોબાઈલ 11 વાગે લઈ લે છે અમારા બાપા, એટલે અમે અમારા બાપાને ગોળી પાવા જાય હી, દવાખાનું બાનું કરી. હવે જોઈ અમે તમને દેખાડે. ગમે અહીંયા ભેગો ભેગો જ આવતો જો, અમારે પાછું આવવું પડ્યું. જો આ હાલે હાલ જલ્દી ગોજારા. હા એ ભાઈ, રિક્ષામાં એક નંબર આવે. હાલે ગોજારા. ઓલાને બોલાવ પાછો, ઓલા શેરુને. પાછું અમારે આવવું પડ્યું. જો આ ખોજારો આવ્યો, જો. હાલે ખોજારા, હાલ જલ્દી હાલ હાલ. હા, successful. Bye bye guys, bye bye guys. Vishalbhai gym કરે, લે લે કરે. લગે રહો. હવે અમે જે સામે ને બગીચામાં, અહીં તો કઈ મજા આવે એવું છે નહીં. સામને देखते हैं भाई क्या क्या होता है. કઈ મજા આવે એવું નથી કા માહોલ અહીંયા આટલામાં ગમે અહીંયા ક્યાંય. બીજા બગીચામાં જવું પડશે એવું લાગતું નથી. આમાં જોઈએ હવે શું હોય કાંઈ નવીનમાં. આમાં એવું જ છે. લવર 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 this. કાંઈ કરતા આવડતું નથી. પતલી કમરિયા બોલે હાય હાય હાય. કાંઈ ખબર જ નથી પડતી આમાં શું કરવાનું. ઈશ, એમનામ આવી ગયા છે બીજા બગીચામાં. જો, વાવ. હવે ત્રીજા બગીચામાં જવું છે. તો ગાઈસ, આપણે જઈએ હવે ત્રીજા બગીચામાં. વિશાલભાઈ, કેવું લાગે છે?
ફૂલ મોજ આવે હો. બાપાને હે ને સિંહ બનાવીને આવતા રહ્યા.
દુ બનાવીને આવ્યા દુ, કાંઈ ખબર ના પડે. હવે જાય ત્રીજા બગીચામાં, ત્રીજા બગીચો દેખાડું હવે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ત્રીજા બગીચામાં. આપણને જોતું તું એવું જડી ગયું છે. વિશાલભાઈ ફૂલ મોજમાં છે.
કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે જ નહીં, ફૂલ મોજ.
જોતું તો એવું જડી ગયું વિશાલભાઈને. ચિલ્ડ મારો ચિલ્ડ બ્રો, આપકો દિખ રહા હૈ? દિખ રહા આપકો? વિશાલભાઈ, કેવું લાગે તમને?
ફૂલ મોજ આવ્યો. અને વ્લોગ જોવો તો સબસ્ક્રાઇબ અને લાઈક કરી દેજો.
હા, એમ ઘટે નહીં કાંઈ.
કાંઈ ઘટે નહીં, રોજ ન્યુ કંઈક જોવા મળશે અમને સબસ્ક્રાઇબ કરશો તો.
સ્પેલિંગ નથી આવતો. સરપ્રાઈઝ, શકરપારા કહી દે એકવાર.
શક્કરપારા, શક્કરપારા.
તો ગાઈસ, હવે નીકળી ગયા છીએ આપણે. કેટલા વાગી ગયા વા દેખાડતો?
બાપાને દુ બનાયા હતા.
12, 12:30 થઈ ગયા છે. હવે ઘરે જઈએ. આપણું થઈ ગયું હોય અને હવે વચમાં નાસ્તો કરતા જાઉં અને હવે આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.